તો ફાઇનલી આપણે પહોંચી ગયા હનુમાન દાદાના મંદિરે. અને જો આ રીતનો અહીંયા ગેટ છે ને, જો રમભાઈ પૂગી ગયા. એનું લોકેશન જ ભાઈ આમ જો કુદરતી વાતાવરણ છે ને, બહુ મસ્ત લોકેશન. આ દાદા એવાનો ગેટ છે અહીંયા મૂકેલો. અહીં જો નર્સરી પણ કરેલી છે. અહીંયા દાદાનું મંદિર છે, જો બાલા હનુમાન દાદા. અને બાપુ જો રસોઈ કરી રહ્યા છે. સીતારામ બાપુ. અહીંયા બાપુ રસોઈ કરે છે. બાપુ રસોઈ કરે છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આ કયા હનુમાન દાદા કહેવાય બાપુ?
સૂર્યમુખી બાલા.
સૂર્યમુખી બાલા હનુમાન દાદા કહેવાય છે. જો અહીંનું વાતાવરણ બહુ મસ્ત છે, બહુ જૂનું મંદિર છે. આ હનુમાન દાદાનું મંદિર છે.
ચારણોનો બહુ જૂનો
હે
ભરતદાસ બાપુ 30 વર્ષ રહ્યા.
ભરતદાસ બાપુ 30 વર્ષ રહેલા છે અહીંયા. જો હનુમાન દાદાનું મંદિર છે. તો કોમેન્ટમાં લખી નાખો બધા જય હનુમાન દાદા. આપણે દર્શન કરી લેવીને તમને દર્શન કરાવી દો. જો અહીં તમભાઈ પણ દર્શન કરી લે છે. એનું બહુ મસ્ત વાતાવરણ છે ભાઈ, ફર્સ્ટ ક્લાસ, શાંતિવાળું અને બેહો એટલે મજા જ આવે. તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવો વ્લોગ સાથે. વ્લોગ સારો લાગ્યો હોય લાઇક, શેર ને કોમેન્ટ કરતા જાજો.